જોઈશું સમાચાર વિસ્તારથી. કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જતા સ્વાભાવિકપણે લોકોને ડર લાગે, પરંતુ આજે તેનાથી તદ્દન વિપરીત સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં પ્રવેશતા જ તમારી માન્યતા ધરમૂળથી બદલાઈ જશે. સુરત શહેરમાં આવેલું કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કલાકો સુધી બેસવાનું મન થાય એવું સ્વચ્છ, સુઘડ અને ઇકો ફ્રેન્ડલી છે. આ પોલીસ સ્ટેશન અન્ય કરતા એટલા માટે અલગ છે, કારણ કે અહીં કાર્યરત તમામ પોલીસ જવાનો, અધિકારીઓ પર્યાવરણ પ્રેમી છે. અહીં ફરજ બજાવતા પ્રકૃતિ પ્રેમી પોલીસ ઇન્સ્પેક્ટર MB ઓસુરાએ પોલીસ અને પર્યાવરણનો સુમેળ રચ્યો છે. તેમની આગેવાનીમાં ગ્રીન મેન તરીકે જાણીતા પર્યાવરણ સેનાની વિરલ દેસાઈ અને પ્રકૃતિ પ્રેમી પોલીસ સ્ટાફની સહિયારી માવજતથી ગ્રીન અને ક્લીન પોલીસ સ્ટેશન બનાવ્યું છે. વૃક્ષોથી આચ્છાદિત પરિસરના કારણે પક્ષીઓના કલબલાટથી પોલીસ સ્ટેશન આહલાદક અનુભૂતિ કરાવે છે. ભૂતકાળના સામાન્ય પોલીસ સ્ટેશનને ગ્રીન મોડેલ પોલીસ સ્ટેશનમાં પરિવર્તિત કરનાર પર્યાવરણ પ્રેમી પોલીસ ઇન્સ્પેક્ટર MB ઔસુરાએ જણાવ્યું કે નાનપણથી જ તેઓને વૃક્ષો, પ્રાણી, પક્ષીઓ, પ્રકૃતિ પ્રત્યે લગાવ રહ્યો છે, એટલે જ ઇકો ફ્રેન્ડલી પોલીસ સ્ટેશન બનાવવાનો એક વિચાર આવ્યો હતો અને વૃક્ષો અને પર્યાવરણ માટે કામ કરતા ગ્રીન મેન તરીકે ઓળખાતા વિરલ દેસાઈ સાથે મુલાકાત થઈ હતી. તેમની પાસે ઇકો ફ્રેન્ડલી પોલીસ સ્ટેશન બનાવવા માટેની પ્રેરણા અને મદદ મળી હતી. તેમના સહયોગથી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં વાહનોના વેસ્ટેજ ટાયરો, તૂટેલા પાઇપ, પ્લાસ્ટિક બોટલો, બિનઉપયોગી ડબ્બાઓનો ઉપયોગ કરી તેમાં માટી ભરી રોપા અને વેલા ઉછેરવાની શરૂઆત કરી. વૃક્ષો વાવવાથી જ કામ પૂરું ન થઈ જતા તેનો સુવ્યવસ્થિત ઉછેર અને દેખરેખ થાય એ માટે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓએ અને વિરલભાઈની ટીમે વૃક્ષોની માવજત કરવાનું બીડું ઉપાડ્યું હતું. પોલીસ સ્ટેશનનું આંગણું હર્યુંભર્યું આજે બની ગયું છે. ઉશ્કેરાટમાં વ્યથિત થઈને પોતાની ફરિયાદ લઈને આવતો અરજદાર અહીં પ્રવેશ્યા બાદ સ્વચ્છતા, હરિયાળી જોઈને બે ઘડી પ્રફુલ્લિત થઈ જાય છે. અહીં કામ કરતા પોલીસ કર્મીઓ તણાવમુક્ત બન્યા છે અને તેમની કાર્યક્ષમતામાં પણ વધારો થયો છે.
જે અનુસંધાને અમે વૃક્ષો વાવવા માટેની પ્રક્રિયા ચાલુ હતી, મુદ્દામાલ હટાવવા માટેની પ્રક્રિયા ચાલુ હતી. તે દરમિયાન અમારી મુલાકાત સુરત શહેરના ગ્રીનમેન તરીકે ઓળખાતા વિરલભાઈ દેસાઈ સાથે થયેલી. એમની સાથે મારી મુલાકાત થયેલી અને અમે બંને પોલીસ સ્ટેશનમાં એક જોઈન્ટ વિઝિટ કરી અને વિઝિટ દરમિયાન અમે નક્કી કરેલું કે જગ્યા ઉપર એક સારો સુંદર વન બનાવીએ, સૂત્રો મૂકીએ અને પર્યાવરણ અને પોલીસને મિક્સ કરી અને પ્રજાની સેવા કરીએ. જેમાં અમે આશરે કુલ 900 જેટલા વૃક્ષોનું વાવેતર કરેલું છે, 900 જેટલા છોડવા વાવેલા છે. આખા પોલીસ સ્ટેશનમાં જગ્યાએ જગ્યાએ કુંડા મૂકેલા છે અને અમારો હેતુ એવો છે આ પોલીસ સ્ટેશનને ગ્રીન પોલીસ સ્ટેશન બનાવવાનો. આ પોલીસ સ્ટેશનનું નામ અમે ગ્રીન કાપોદ્રા પોલીસ સ્ટેશન તરીકે રાખવા ઈચ્છીએ છીએ.
પોલીસ જે છે એ આપણી પોલીસ આપણે માટે આટલું બધી સેવા કરે છે, પણ એ સૌથી વધારે ટેન્શનમાં, સૌથી વધારે બિઝી રહે છે. તો એ લોકો માટે એક રિલેક્સેશન કેવી રીતે થઈ શકે? પર્યાવરણની દ્રષ્ટિએ અહીંયા આટલા બધા વૃક્ષો જ્યારે રોપાયા છે અને ઘણા બધા લોકો જોવા આવે છે, આ ઉપર આકાશ જેવું આખું એ કરવામાં આવી રહ્યું છે. ઇવન અહીંયાની જેલ છે, તો જેલમાં પણ એમ કે એક મેસેજ એવો આપવામાં આવી રહ્યો છે કે તમે એના રસ્તામાં, ક્રાઇમના રસ્તો છોડો અને પર્યાવરણના રસ્તે જાઓ. એ આ એક આખું સામાજિક જે ચેન્જ છે એ આ પોલીસ સ્ટેશનમાંથી આપણે કરવા જઈ રહ્યા છે.
ગ્રીન કાપોદ્રા પોલીસ સ્ટેશનથી અરજદારો અને પોલીસ બંનેના માનસ પર હકારાત્મક અસર ઊભી થશે. પોલીસ અને સમાજ વચ્ચે સુમેળ સધાશે. સાચે જ પોલીસ અને પર્યાવરણ પ્રેમનો સંગમ રચતું કાપોદ્રા પોલીસ સ્ટેશન દેશના અન્ય પોલીસ સ્ટેશનો, જાહેર અને ખાનગી સંસ્થાઓ માટે નવી દિશા ચીંધી રહ્યું છે.